જય અંબે વિદ્યાલય હરણી ખાતે ગણિત અને વિજ્ઞાન એક પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓની સાથે સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. જય અંબે વિદ્યાલય હરણી Vadodara ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Vadodara તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી Vadodara સૂચિત અને બીજી એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત સર સયાજીરાવ ગાયકવાડ શાળા વિકાસ સંકુલમાં 22મા ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સવારે 9 કલાકે આ પ્રદર્શનનો શુભારંભ થયો છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે પૂર્વ વીસી વીર નર્મદ યુનિવર્સિટીના ડોક્ટર રમેશભાઈ કોઠારી ઉપસ્થિત રહ્યા છે. તેમના જ્ઞાનવર્ધક ઉદ્બોધનથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પ્રોત્સાહન પણ મળ્યું છે. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Vadodara ના વિજ્ઞાન સંયોજક દિવ્યપ્રભા ક્રિશ્ચન અંબે અને જય અંબે વિદ્યાલય હરણી Vadodara ના નિયામક શ્રી વિવેક શાહ ઉપસ્થિત રહ્યા છે. શાળા વિકાસ સંકુલ સર સયાજી રાવ શ્રીકૃષ્ણ હિન્દી વિદ્યાલયના આચાર્ય યાદવેશ યાદવ પણ ઉપસ્થિત રહ્યા છે. કચરાનું વ્યવસ્થાપન, ગ્રીન એનર્જી, આરોગ્ય, સ્વચ્છતા જેવા અનેક વિષયો પર અવનવા પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા છે. આ પ્રયોગો અને મોડલ્સ જોઈને સૌ કોઈ પ્રભાવિત થયા છે. પ્રદર્શન માત્ર વિજ્ઞાન પૂરતું સીમિત ન રહે, સામાજિક જાગૃતતા પણ આવે તે મુદ્દાને પણ આવરી લેવામાં આવે છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા અને નવીન વિચારોને મંચ પૂરો પાડવા માટે અનેક મહાનુભાવો આ પ્રયાસોને બિરદાવ્યા છે. તેમણે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોમાં ભાગ લે પ્રેરણા આપી છે.
ઓપોર્ચ્યુનિટી છે. આ તમામ મહાનુભાવો પોતાના મંતવ્યમાં કંઈક ને કંઈક તમને અહીંયા ઇન્સ્પાયર કરશે કે આપણે આપણા દૈનિક જીવનમાં વિજ્ઞાનને કઈ રીતે માણીએ, જાણીએ અને અનુભવીએ. કારણ કે વિજ્ઞાન મેળાના પાંચે પાંચ વિભાગોમાં કંઈક ને કંઈક તમારા દૈનિક જીવનમાં ગૂંથાયેલી, વણાયેલી કંઈક તો વાત છે જ છે. ઘનકચરાનું વ્યવસ્થા ક્વિઝમાં, આ સ્ટેમ ક્વિઝમાં ખાસ કરીને તમે બધા જ ઉત્સાહભેર ભાગ લો, રજીસ્ટ્રેશન કરાવી આ ઉજ્જવળ કારકિર્દીનું સોપાન તમારે સર કરવાનું છે. આ મારો મુખ્ય ઉદ્દેશ આજનો. આ સ્ટેમ ક્વિઝમાં જેણે જેણે ભાગ લીધો છે, લેશે, એને જે ઇનામ મળવાનું છે, હું કોલર ઊંચો કરીને ગયા વર્ષની વાત કરું તો આખા Gujarat માંથી આ વર્ષે નેશનલ સ્ટેમ ક્વિઝ તરીકે જ્યારે સરકારે જાહેર કર્યું છે ત્યારે લાસ્ટ યર Gujarat સ્ટેમ ક્વિઝ હતું અને કોલર ઊંચો કરીને હું કહી શકું કે આખા Gujarat માંથી 30માંથી Vadodara 7 વિનર સાથે મોખરે હતું. અને આ વર્ષે પણ આપણે એમાંથી પાછી પાની કરવાની નથી. હું સૌ
કરવામાં તો આપ બી ઉપસ્થિત છો, શું કહેશો?
આજે જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંચાલિત અને Vadodara જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીના અધ્યક્ષની અંદર આજે જય અંબે વિદ્યાલયની અંદર એસવીઆર 7નો વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો છે. આ મેળાની અંદર કુલ 58 કૃતિઓ રજૂ કરવામાં આવી છે. જુદા જુદા પાંચ વિભાગમાં કૃતિઓ રજૂ થવાની છે અને વિદ્યાર્થીઓ જુદા જુદા પ્રોજેક્ટ્સ લઈને આવ્યા છે. દરેક પ્રોજેક્ટ્સ એ મોટાભાગના પ્રોજેક્ટ્સ એઆઈ ટેકનોલોજી પર આધારિત છે. અદ્યતન ટેકનોલોજી જેમ જેમ વધતી જાય છે તેમ તેમ વિજ્ઞાન મેળાની અંદર પણ વિદ્યાર્થીઓ ખૂબ જ સારા મોડેલ રજૂ કરતા જાય છે. તેથી આ માટે વિદ્યાર્થીઓને તૈયાર કરનાર શિક્ષક મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ આ રીતે જ વિદ્યાર્થીઓને પ્રેરિત કરે અને દર વર્ષે વધુને વધુ પ્રોજેક્ટ્સ વિજ્ઞાન મેળામાં આવે, વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ નોલેજ વધારેમાં વધારે કેળવતા થાય તેવી હું આશા રાખું છું.
આપનો પરિચય?
વેંકટેશ પટેલ, જય અંબે વિદ્યાલય સુપરવાઇઝર.